તો રાજકોટ જિલ્લા ઉપરાંત શહેરમાં પણ ઉનાની ઘટનાનો વિરોધ જોવા મળ્યો. શહેરના આંબેડકર નગર વિસ્તારમાં ઉશ્કેરાયેલા ટોળાએ મંગળવારે પણ હિંસા આચરી. અહીં કેટલાક લોકોએ એસટી બસ સેવાને નિશાન બનાવી અને આશરે 10 જેટલા યુવકોએ સિટી બસના કાચ તોડ્યા અને તોડફોડ કરી. બસ ડ્રાઈવરના જણાવ્યા પ્રમાણે આ યુવકોએ ચાલુ બસે જ પથ્થર માર્યા હતા, જે બાદ મુસાફરો ઝડપથી ઉતરી ગયા અને યુવકોએ બસમાં તોડફોડ કરી. તો માલવિયાનગર પોલીસ મથકમાં તોડફોડની આ ઘટના અંગે ગુનો નોંધાયો છે.
8થી 10 જણા હતા અને મુસાફરે 8થી 10 જ બેઠા હતા. ચાલુ બસે આંબેડકર ચોક પાસે થયું. ચાલુ બસે જ પાણાનો ઘા કરી દીધો હતો.
કેટલા પાણાઓ માર્યા છે?
સીધો જ પેલો પાણો માર્યો એટલે મેં ઊભી રાખી દીધી અને હું ઉતરી ગયો. પાછળથી મુસાફર પાછળના દરવાજેથી ઉતરી ગયો.
બીજા કોઈ હથિયાર હતા તેમની પાસે?
ના ના, પથ્થરો જ હતા અને 8થી 10 છોકરાઓ હતા. આ રૂટની જે 4 બસ વાલે એમાંથી સામેની 3 રૂટ બંધ કરાવી દીધી અત્યારે.
દલિત કાંડના પગલે રાજકોટમાં પણ બીજા દિવસે હિંસાનો દોર જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો, રૂટ નંબર 26ની આ બસ છે જેને તોડવામાં આવી છે. શહેરના આંબેડકર ચોકની અંદર આ બસ ઉપર હુમલો થયો હતો. પથ્થરોના ઘા મારી બસના તમામ કાચને તોડી નાખવામાં આવ્યા છે. ખાસ કરીને મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા હતા. ચાલુ બસે હુમલો કરવામાં આવ્યો હતો. ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી બસને થંભાવી દીધી હતી અને ત્યારબાદ પથ્થરમારાનો દોર શરૂ થયો હતો. લગભગ 10થી વધુ લોકોએ આ કૃત્ય કર્યું છે. હાલ આ બસને શહેરના માલવિયાનગર પોલીસ સ્ટેશને લાવવામાં આવી છે અને ડ્રાઈવરના નિવેદન નોંધી ગુનો દાખલ કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન રવિ ચાવડા સાથે મયુર સોની, GSTV, Rajkot.